શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો બારમો શ્લોક સમજીશું. ઇષ્ટાન ભોગ્રાહી હો દેવા દાસ્યતે યજ્ઞ ભાવિત તેદાર્તાન પ્રદા એભ્યો યો ભક્તેસ્તેન એવ સ. જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનારા વિભિન્ન દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જ જરૂરિયાતોની પૂર્તિ કરશે. પરંતુ જે મનુષ્ય આ પ્રાપ્ત ઉપહારો દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવશે તે નક્કી ચોર જ છે. દેવો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિષ્ણુ વતી વિવિધ પદાર્થોની પૂર્તિ કરનારા પ્રતિનિધિઓ છે. તેથી શાસ્ત્રોક્ત રીતે યજ્ઞો સંપન્ન કરીને તેમને પ્રસન્ન કરવા જોઈએ. વેદોમાં વિભિન્ન દેવો માટે વિભિન્ન પ્રકારના યજ્ઞો નિયત કરેલા છે, પરંતુ એ બધા યજ્ઞો છેવટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જ સમર્પણ કરવામાં આવે છે. પણ જે મનુષ્ય ભગવાન કોણ છે એ સમજી શકતો નથી તેને દેવયજ્ઞ કરવો એવો અનુરોધ થયો છે. યજ્ઞ કરનારા મનુષ્યોના વિભિન્ન ભૌતિક ગુણો પ્રમાણે વેદોમાં વિભિન્ન પ્રકારના યજ્ઞોની ભલામણ કરવામાં આવી છે. વિભિન્ન દેવોની પૂજા પણ એ જ આધારે અર્થાત વિભિન્ન ગુણો પ્રમાણે કરાય છે. ઉદાહરણાર્થ, માંસાહારી મનુષ્યને કાલીદેવીની પૂજા કરવી એ આજ્ઞા છે. કાલીદેવી એ ભૌતિક પ્રકૃતિનું ભીષણ સ્વરૂપ છે અને દેવી સામે પશુ બલિ અર્પણ કરવાની સૂચના છે. પરંતુ જેઓ સત્વગુણી છે તેમણે માટે વિષ્ણુની પૂજા કરવાની આજ્ઞા છે. પરંતુ આખરે તો બધા યજ્ઞોનું ધ્યેય ક્રમશઃ દિવ્યાવસ્થાની પ્રાપ્તિ થાય એ જ છે. સામાન્ય મનુષ્ય માટે ઓછામાં ઓછા પાંચ યજ્ઞ કરવાનું જરૂરી છે, જેમને પંચમહ યજ્ઞ કહેવામાં આવે છે. પરંતુ મનુષ્યએ એ જાણવું જોઈએ કે માનવ સમાજની બધી જ જીવન જરૂરિયાતો ભગવાનના પ્રતિનિધિ રૂપે દેવો દ્વારા જ પૂરી પાડવામાં આવે છે. કોઈપણ મનુષ્ય કોઈ વસ્તુ સર્જી શકતો નથી. દાખલા તરીકે માનવ સમાજ માટે જરૂરી બધા ખાદ્ય પદાર્થો, આ ખાદ્ય પદાર્થોમાં સત્વગુણી શાકાહારી મનુષ્ય માટે અન્ન, ફળ, શાક, દૂધ, ખાંડ વગેરે છે અને માંસાહારીઓ માટે માંસ વગેરે છે. જે પદાર્થોમાંથી કોઈ એક પદાર્થ પણ મનુષ્ય બનાવી શકતા નથી. વળી બીજો દાખલો જોઈએ કે ઉષ્ણતા, પ્રકાશ, જળ, વાયુ વગેરે પણ જીવન માટે જરૂરી છે, પરંતુ આમાંથી કોઈ પણ પદાર્થ માનવ સમાજ દ્વારા બનાવી શકાતો નથી. પરમેશ્વર વિના વિપુલ સૂર્યપ્રકાશ કે ચંદ્રગ્રહણનું ચાંદ્રણું પણ મળી શકતું નથી અને વરસાદ કે પવનની લહેર પણ મળી શકતી નહીં, જેમના વિના મનુષ્ય જીવી શકતો નથી. એ સ્પષ્ટ જ છે કે આપણું જીવન ભગવાન દ્વારા આપવામાં આવેલી વસ્તુ પર જ નિર્ભર છે. આપણા ઔદ્યોગિક સાહસો માટે પણ અનેક પ્રકારના કાચા માલની જરૂર હોય છે, જેમ કે ધાતુઓ, ગંધક, પારો, મેગ્નીઝ વગેરે. આ સર્વ તથા અન્ય જરૂરી વસ્તુઓની પૂર્તિ ભગવાનના પ્રતિનિધિઓ એવા આશયથી કરે છે કે આપણે તેનો સદુપયોગ કરીને આત્મ સાક્ષાત્કાર માટે પોતાના સ્વસ્થ તથા કાર્યક્ષમ રાખી શકીએ, જેથી આપણે જીવનના અંતિમ ધ્યેયની અર્થાત ભૌતિક જીવન સંકટમાંથી મુક્તિની પ્રાપ્તિ થઈ શકે.
યજ્ઞ સંપન્ન કરવાથી માનવ જીવનનો આ ધ્યેય પરિપૂર્ણ થાય છે. જો આપણે મનુષ્ય જીવનના ઉદ્દેશને ભૂલીને ભગવાનના પ્રતિનિધિઓ પાસેથી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અર્થે જ વસ્તુઓ લેતા રહીશું અને આ ભૌતિક અસ્તિત્વમાં વધુને વધુ ફસાતા જઈશું કે જે સત્સંગનો આશય નથી, તો નિસંદેહ આપણે ચોર ઠરીશું અને એ રીતે ભૌતિક પ્રકૃતિના નિયમો દ્વારા સજાને પાત્ર બનીશું. ચોરોનો સમાજ કદાપી સુખી થઈ શકે નહીં, કારણ કે તેમના જીવનનું કોઈ ધ્યેય હોતું નથી. જડ ભૌતિકતાવાદી ચોરોનું કોઈ અંતિમ જીવન ધ્યેય હોતું નથી. તેઓ માત્ર ઇન્દ્રિય તૃપ્તિ તરફ જ દોરવાય છે અને યજ્ઞ કેવી રીતે કરાય છે તેમનું પણ તેમને જ્ઞાન હોતું નથી. ભગવાન ચૈતન્ય કે જો કે યજ્ઞ કરવાની સૌથી સરળ પદ્ધતિનું પ્રવર્તન કર્યું છે તે છે સંકીર્તન યજ્ઞ, કે જે કૃષ્ણ ભાવનામૃતના સિદ્ધાંતોમાં માનનારા જગતના કોઈ પણ મનુષ્ય દ્વારા સંપન્ન કરી શકાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.